કરીને મિત્રો, આજનો જે Video છે આ તમે ધ્યાનથી જોજો, સંપૂર્ણપણે જોજો. અને આજના વિડીયોની અંદર જે માહિતી આલવાની છે એ આવનારા 2 દિવસ સુધી કયા એરિયામાં કેવો વરસાદ રહેશે તેના વિશે વિશેષ માહિતી આ વિડીયોની અંદર હું આપવાનો છું. એટલે Video સંપૂર્ણપણે જોવો અને વિડીયોને લાઇક કરી દેવી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને વિડીયોને શેર પણ કરી દેવો. વાત કરીએ મિત્રો, સૌથી પહેલાં વરસાદની જે આગાહી હતી એ મુજબ દક્ષિણ ગુજરાતની અંદર જેવી રીતે કે અત્યારે હાલ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેમાં ભારેથી અતિ ભારે વરસાદો પણ જોવા મળી રહ્યા છે. જેમાં તમે આ Video ઉપર જુઓ તો મિત્રો, કેટલો ભારે
એક્ઝિટ રોડ પર પાણીમાં ગરકાવ થતા જોવા મળ્યા. ઘૂંટણથી લઈને કેડસમાં પાણી ભરાઈ ચૂક્યા છે. એસટી વ્યવહારને બંધ કરવાની ફરજ પડી. બહારથી આવતી કે પછી સુરતથી ઉપડતી એસટી બસો પણ હાલ બંધ છે. સુરત શહેરના રસ્તાઓ પર નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા. સુરતનું સરથાણા પોલીસ સ્ટેશન પાણીમાં ગરકાવ થયેલું છે. સ્માર્ટ સિટી સુરતનો વિકાસ પાણીમાં ડૂબ્યો. પ્રશાસન આનંદફાનંદમાં બેઠકમાં વ્યવસ્થા, પ્રજા પરેશાન અને પ્રશાસનના પાપે લોકો ઘરમાં પુરાવા માટે મજબૂર બન્યા છે. પ્રાણીઓ પાણી ભરાવાની સાથોસાથ શાળા કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. અનેક એક સાથે વરસાદ પડ્યો છે અને તેના કારણે આ સ્થિતિ સર્જાઈ. જનપ્રતિનિધિઓનો દાવો છે કે સુરત મનપાના શાસકો સામે શહેરીજનોમાં ભભૂકતો રોષ પણ જોવા મળી રહ્યો છે. ટેક્સ ભરતી જનતા 8.5 ઇંચ વરસાદમાં પાણીમાં ગરકાવ થતી જોવા મળી રહી છે. સુરતમાં વિકાસ પાણીમાં ડૂબી ચૂક્યો છે, જનતા પરેશાન થઈ ચૂકી છે. ઘૂંટણસમા પાણી હાલ જિલાણી બ્રિજ પાસે પણ ભરા
વરસાદ અત્યારે હાલ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના સુરત ની આસપાસના વિસ્તારો, સુરત અને કતારગામ જેવા વિસ્તારો હોય કે ઉધના જેવા વિસ્તારો હોય, તો આ બધા વિસ્તારોની અત્યારે હાલ પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. અત્યારે ટીવી ઉપર પણ કન્ટિન્યુ આના ન્યૂઝ ચાલતા હોય જોવાઈ રહ્યા છે. અને હવે આ જે વરસાદ છે તે ક્યાં સુધી રહેશે? તો આ જે વરસાદ છે હજી પણ 2 દિવસ સુધી આવો વરસાદ છે કન્ટિન્યુ રહેશે, કારણ કે આપણા ઉપર એક ભેજ ટ્રફ સિસ્ટમ છવાયેલી છે, જે બંગાળની ખાડીની સિસ્ટમની આપણે ઘણા દિવસ પહેલા Video મૂકીને માહિતી આપી હતી કે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત પર આવવાની છે. એટલે ગુજરાત ઓર બંગાળની ખાડીની સિસ્ટમને અરબી સમુદ્રની અંદર જે ભેજ એકત્ર થયેલો છે, આ બંને સિસ્ટમ એક્ટિવ થયેલી છે. આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતની અંદર હાલ પૂરતું હજી પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. વાત કરીએ મધ્ય ગુજરાતની, તેમાં મધ્ય ગુજરાતમાં ગાંધીનગર, અમદાવાદ, વિરમગામ, વડોદરા, નડિયાદ, આણંદ, કઠલાલ, કપડવંજ આ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. પણ આ વિસ્તારોની અંદર જે વરસાદ હશે એમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ હશે અને વરસાદી ઝાપટાઓ ખાસ કરીને જોવા મળશે.
અને આ જે વરસાદ હોય છે તે કોઈ મોટા ભારે વરસાદો નહીં હોય. આ વરસાદો ફક્ત ને ફક્ત જે સિસ્ટમ પસાર થઈ જતી હોય પછી કોઈ કોઈ જગ્યાએ છૂટો છવાયો વરસાદ પણ જોવા મળે ને કોઈ વખત એવું પણ જોવા મળે કે વાદળછાયું વાતાવરણ છે, તડકો નીકળે છે, એવું પણ વાતાવરણ જોવા મળશે. આ છેલ્લા 2 દિવસનું અપડેટ છે ખાલી, આગળનું જે પણ બી વિશેષ અપડેટ છે એના વિશે માહિતી આપીશું. ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ એટલું બધું અત્યારે હાલ વરસાદની શક્યતાઓ જોવા મળી રહી છે. ત્યાં આગળ 2થી લઈને 6 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ હાલ પૂરતી જોવા મળી રહી છે. જે રીતે સિસ્ટમ પ્રમાણે આકાર લઈ રહી છે તે મુજબ ઉત્તર ગુજરાતની અંદર પણ આ એક સ્પષ્ટ ચિત્ર કહી રહ્યું છે કે ઉત્તર ગુજરાતની અંદર પણ મધ્યમથી લઈને ભારે વરસાદ થઈ શકે છે. 2થી લઈને 6 ઇંચ સુધીના વરસાદો છે તે ઉત્તર ગુજરાતમાં થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને વાવ, થરાદ અને સાબરકાંઠાની અંદર વાત કરીએ તો જે હિંમતનગર, પ્રાંતિજ, તલોદ, દહેગામ, ખેરાલુનો જે વિસ્તાર રહેલો છે, ખેડબ્રહ્મા જેવો આ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે તે વધારે રહેવાની છે. હવે વાત કરીએ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં જે હાલોલ, કાલોલ, ગોધરા, દાહોદ આ વિસ્તારોની અંદર પણ 2થી લઈને 4 ઇંચ સુધીના વરસાદો રહે તેવી શક્યતાઓ છે. જોડે જોડે પવનની સ્પીડની પણ વાત કરી લઈએ અને દક્ષિણ દરિયા કિનારાના આસપાસના વિસ્તારોની અંદર, એટલે કે દરિયા કિનારાથી 100 કિલોમીટર બહારના વિસ્તારોની અંદર આ જે વરસાદ છે ત્યાં વરસાદનું પ્રમાણ થોડું વધારે રહેશે, એટલે કે ભારે વરસાદ, અતિ ભારે વરસાદ રહી શકે છે દરિયા કિનારાના 100 કિલોમીટરની આસપાસના વિસ્તારો. કચ્છમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. એટલે ઓલ ઓવર આપણે જોવા જઈએ તો ઓલ ઓવર આ જે વરસાદી સિસ્ટમ છે સક્રિય છે. આ વરસાદી સિસ્ટમના કારણે આપણે જે ભારેથી અતિભારે વરસાદો જોવા મળી રહ્યા છે. મિત્રો, આ આખે આખું સ્પષ્ટ ચિત્ર આપણને અત્યારે હાલ થઈ રહ્યું છે, તેના ઉપરથી આપણે અત્યારે હાલ આગાહી આપી દીધી. અને હવે આ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું તો આટલું જ મિત્રો, પણ હવે આપણે કાલના વિડીયોની અંદર વાત કરીશું બીજા 2 દિવસનું વાતાવરણ કેવું રહેશે. તો આજનો વીડિયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ.